આજથી મા અંબાના નવરાત્રાનો પ્રારંભ થયો છે. કોરોના ગાઈડલાઈનને લઈ જ્યાં વ્યવસાયિક ગરબા યોજાયા નથી, જે વચ્ચે શેરી ગરબાએ આકર્ષણ જમાવ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર શહેર મધ્યમાં બિરાજમાન મા અંબા ધામ એટલે મિની અંબાજી માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે 400 વર્ષ ઉપરાંતથી યોજાતા ગરબાની પરંપરા તૂટી હતી, જે ચાલુ વર્ષે પુનઃ શરૂ કરવામાં આવી છે. તો મા અંબાના આ ધામ અંકલેશ્વરમાં મિની અંબાજી તરીકે વિખ્યાત છે. મંદિરની ગાથા અનેરી છે. માર્કંડ ઋષિ દ્વારા સોની ફળિયા ખાતે નર્મદા નદી કિનારે ભગવાન શિવની આરાધના કરી હતી, લઈ આવ્યા હતા. તો ઉંમર અને શારીરિક રીતે અવસ્થા બનતા ભગવાન શિવની આરાધના કરી તેમને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન શિવ અહીં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અહીં બિરાજમાન થયા છે. તેમની સાથે જ અહીં મા અંબાની નાની ડેરી સ્થાપના કરી માતાજીની આરાધના કરવામાં આવી હતી. 400 વર્ષ પૂર્વ ડેરી સ્વરૂપના આદ્યશક્તિનો 1967માં જીર્ણોદ્ધાર કરી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં એક તરફ ભગવાન શ્રી માર્કંડેશ્વર મહાદેવ તરીકે બિરાજમાન છે, તો બીજી તરફમાં અંબા પોતાનું દિવ્ય સ્વરૂપ બિરાજમાન છે. તો મંદિરના એક તરફ હનુમાનજી તેમજ બીજી તરફ ગણેશજી બિરાજમાન છે. મંદિર આગળ વિશાળ ચંચળ ચોક આવેલ છે. મંદિરની જે તે વખતે રચના કરવામાં આવી હતી તેની કિલ્લેબંધી જેવા કોટની દિવાલ ઊભી કરાઈ હતી, જેને લઈને મંદિર ભવ્યતા વધુ દ્રષ્ટિગોચર થઈ છે. મંદિરમાં બિરાજમાન માતાજી ત્રણ પ્રહરમાં ત્રણ સ્વરૂપે દર્શન આપે છે. સવારે માતાજી બાળ સ્વરૂપે, બપોરે યૌવન અને સાંજે પ્રૌઢ સ્વરૂપે દર્શન આપે છે. તો મંદિર ખાતે રોજ માતાજીના અંકલેશ્વરને 9 દિવસ માતાજીના નવ સ્વરૂપના વાંધા સાથે શણગાર છે લઈ રોજના સ્વરૂપ માતાજી ભક્તોને દર્શન આપી રહ્યા છે. આ 9 દિવસ માતાજી નવ વાન ઉપર બિરાજમાન તથા ભક્તોને માતાજીના દિવ્ય સ્વરૂપની અવિસ્મરણીય અનુભૂતિ કરાવે છે. અંકલેશ્વરનું મિની અંબાજી તરીકે મા અંબાનું આ ધામ આસ્થાનું કેન્દ્ર બન્યું છે.